આગેવાન કેટલા દાડાથી યાદ અમાર ઘર મને ત્યાં છે. એ તો મોટા થઈ ગયા, એ તો કદી નહીં આવે, પણ લાય મન જવા દે આજ તો એમ કરો હું.
એ ડોહા ચો હેડ્યા?
એટલે તમે કેમ ના હેડ્યા છો?
હું તો ગલ્લે બીડી લેવા જાઉં છું.
એટલે અત્યારે કોણ મારો દુકાનો ખુલ્લી રાખતો છો, તમે બીડીઓ લે હેડ્યા છો?
પેલા ગલ્લો ખુલ્લો હોય છે મોડા સુધી.
એટલે ના હોય અત્યારે કોઈનો ખુલ્લો.
ચમ હોય છે?
તાર બીડી તાર બીડીઓ પી છે જો હડો હમણાં આગેવાન ના એ આગેવાન સી ખોલાવશી ગલ્લા, એમને એમ આગેવાન બન્યા તો જો હડો.
દરરોજ હું લેવા નહીં જાતો? હોય જ નહીં. આગેવાન નહીં એ સાચી વાત હો. ઓમાં અને આગેવાનના ઘરે તમે જેમ હેડ્યા?
એટલે આ ઓટો મારવા હેડ્યો, કેટલા દાડા થઈ ગયા આજ. એ તો મોટા થઈ ગયા, ના આવી પણ આપણે જવું પડે કે નહીં?
હવે જાવું જ પડે ને આપણે. હેડો
હેડજો હેડજો ફટાફટ હેડજો.
તો હેડો કે પણ
તું જે આગેવાન.
આગેવાન હસી જો ઘરે નહીં?
ઓહો હો હો હો, અમે દેખો છો કે નહીં ઓમ?
હા, આવરા લખુબા,
હવે આવો, અમે તમારા ઘરે આ બોલાવત
આવરા ભણુબા.
એટલે એટલે મોટો શું હોય એનાથી પેલા મન બોલાવવો પડે તમારે.
કરી.
એટલે જોયા જ નહીં તમને તો. આ તો ઓછો કમજોર થઈ ગઈ ને થોડી.
લ્યો હવે ચો દેખો આગેવાન થઈ ગયા
બેહો.
આવરા આવો.
એટલે બેહો. લ્યો કશું કરો છો?
કોઈ નહીં આવે, હું ફોન ફેદીને ઊંઘવાની તૈયારી હતી.
લ્યો તમારે તો મજા
આટલા વહેલા હુઈ જાહો?
તો શું,
છે. આ બાપડા બીડીઓ લેવા હેડ્યા હતા ગોમમાં.
ઊભો જ ને
દુકાનો જ બંધ થઈ ગયા. તો બાર વાગ્યા, બાર વાગે ના ખુલી દુકાનો.
તો ગલ્લો ખોલાવો હેડો તમે.
હા ડો એમની આ ડોહાની ચી આદત છે જોજો, બાર વાગે બીડીઓ પીવા નીકળે, શું કરવાનું હવે?
તો આગેવાન શું હમણાં તમે
તો વહેલા લાવી દેતા જ બીડીઓ.
વહેલા કોમ હોય છે.
એમ તો જેટલું કોમ હોય છે આગેવાનને જુઓ, ફોન જોઈને હવે હુઈ જાવું છે બસ, શું કોમ છે?
શું કોમ હોય છે?
તમે તમે પેલા કાન મને શું કહેતા?
હવે આખો દળી રખડતા હોય તમે,
આગેવાન ગલ્લો ખોલાવશે, બીડીઓ લેવાની, મારે બીડીઓ લેવાની હેડો.
દુકાન ના ખુલે.
એટલે જાય ને તાર બીડીઓ લાવી લાઈને કોઈની મને હેરાન નથી કરે.
હવે
એટલે બેઠું બેઠું મારથી જાણું છે, બોલ મત માર હમું બીડીઓનું હોય મન કે
તો પણ બીડીઓ પી તો બીડીઓ તો લેવી જ પડશે ને.
એટલે એમણે યાર સમજાવ લે તમે માર કરવાનું છો ને
હવે દુકાન ના ખુલે, આ તો બાર વાગ્યા.
તો હવે બીડીઓ વગર શું આખી રાત શું કરશું હું?
કે ઘરે જઈને હુઈ જો તાણ.
તો તમે મને લઈને આવ્યા ને ગલ્લે જઈને હું લાવી દીધી આટલી ઘા
એટલે એટલે કોઈ બીડીઓ વગર ના જીવ જતો રહે રાતો રાત.
તો જતો જ રહે ને.
આ તમારે જ્યાં વ્યસન કરી કરીને તો જતા રહે વહેલા. પહેલના ડોહા ન હો હોવર જીવતા શિખર પચાસ કાઢો તો
હજુ તો ઘણી તમારી ઉંમર નહીં,
તો ચીલી
તો કેટલી છે કોઈ સિત્તેર વાળા તો પહોંચી મારી.
આ ડોહા સિત્તેર વર્ષના થઈ ગયા છે.
તો એ શું આવું બોલો આગેવાન તમે?
તો હવે તાણે અઠવાડિયું કાઢો તમે. સાચી વાત છે.
સાચી વાત કરી તમે આગેવાન હાવ.
તો તમે તો મારથી કંટાશો.
એટલે કંડા હોય તે એ આ ચી હજી હજી મોય પડી છે કાધેલું પેલનું.
પેલા તો તમે જ આહો મારી મોર.
અમે હવે એક બે દાડા જ કાઢશો.
એક બે દાડા ના કાઢે, હજી તો મોય પેલનું કાધેલું હજી મોય પડ્યું છે હજી.
હવે
તો એ તો ગાધેલું હવે નીકળી ગયું બધું.
ચોય નહીં નીકળ્યું હજી તો, હજી તો હવે નીકળશે.
હા કનુભા, તમે તો અડધી રાત સુધી પોણી વાળતા હોય છો,
હા એટલે આ વાર્તા જ પેલનું કાધેલું હજી મોજ પડ્યું છે, ચો બહાર નીકળ્યું છે હજી તો.
એમ તો ડોહો
તો તમારે રાત લાઈટ આવે. એટલે
એટલે શું થયું લે?
એટલે ભાઈ નાખે પેલો.
જો લે.
પકડો કનુ ભા, આ કનુ ભીડ્યું છૂટી ગયું છે.
એટલે એ આ શું કરે લે?
અલા પેલા સતારા લખુબા
અલે એ ડોલા પછી ડોહા કમ્પ્લીટ તો છે ડોહા.
ઓ કમ્પ્લીટ છું.
અલા એ આ કોણ છે લે? એ અલે આગેવાન શું કરો? તમારા ઘરે શેરનું ઉદમાન મોડ છે આ બધું.
આ કુ શું એલા તારા ભાઈ
લાવજે આરી લાકડી.
એ તારો
શું હતું લે? શું ભાઈ તારા? હે ઉભા રહો, ઉભા રહો. તઈ ખસી દો, તઈ ખસી દો. હું બે બે પગમ ભરું. ભરજો બે લાકડીઓ. હે બોલ હવે આ ચો
એ આર્યો, એ હાથું કોણ આર્યો મને મારવા બેઠો છે.
આ આ વાઘ તો છૂટી ના આવે પણ એમ તો કોણ મન
પણ આ છે કોણ?
આ વાત છે આમ તાકજી, અધર તાકજી, આમ તાકજી.
આ વાઘ જ છે ને બા આપણા ઘરે આવીને તઈને મારે એટલે એ લે તું હોસી રે.
આ છે કોણ પણ?
અલા આ તો મારી નાખશે આપણે.
કનુભા આપણા ઘરમાં ફેરી છે ને આપણે નહીં નાખશે તો.
ઓય ઓય હેડો.
અલા છોડી મેલ લ્યા, અલા છોડી મેલ લ્યા, કોણ છે લ્યા તું? અલા છોડી મેલ, જઈ જા પેલા આગેવાન. અલા કોનું બા?
આગેવાન છો જે આગેવાન.
એ અર્જુન જગુભાઈ, જગુભાઈ, એટલે ઘરમાં પેસે ચેવું લાગશે કે આ ઘરે આવીને એક જણો આપણે તઈને ડોહન મારી ગયો અને પેલા લખલા મહી નાખશે.
પણ આ
હેડો ને ડોહો જાહે તો આપણું નામ આવશે.
પણ આ ચીવ પ્રાણી છૂટી ગયું છે.
શી ખબર ચીવ છે, ભેડ્યું છે કે મને તો વાઘ લાગે છે.
લે હેડજો, બસાવવા પડશે ને પેલા બાઈ નાખશે લખુભા.
આ તો મારું બેટું કાઢું પડી જંગલના સીને પાડવું તો કોક કરવું પડશે મને માતા જોગન.
અલા એ, અલા ડોહા પકડે લે, અલા પકડે ડોહા.
આઈ જા તો મને માતા જોગન.
પકડો ગોડા.
આ તો ભાઈ જા ના છોડું.
પાડી દો ડાય પગમ મોય સોરો
પાડી નાખો
આઈ જા, આઈ જા,
પગમ મોય.
કનુભા, પાડો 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 કનુભા પાડો.
ખબર પડે. આઈ જા, આઈ જા, એમ તો સત પણ આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. એમ તો હજી ખાધું પીધું મોજ છે. આઈ જા, ખબર પડે તને.
અલા ડોહલા પકડ કે પકડ.
ઓલા લાકડી આલજો મને, ખાલી લાકડી આલજો.
પાડ્યો પાડ્યો છે, પાડ્યો.
અલા પકડ કે પકડ.
એ એ એ એ
લાકડી લાકડી
અલા ઓય
અલે આયા આ નવા માણસો આયા, આ નવા આયા, આ નવા.
એ બરો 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 બરો. એ ઉભો રે લા, ઉભો રે. એ ઉભો રે લા.
ખાધું આપણે
ખાલી
આ તો ગોડું છે લ્યા.
અલે ખાધી તો આપણે ખાલી. લે આ નવા માણસો આયા બે. પકડે ને પકડે પકડે.
આગેવાન ખાઈ દો, આગેવાન ખસી દો તમે. અરે આગેવાન ખાઓ.
અલા, મારો ફોન.
હવે હાવ આ જો શું
અરે આગેવાન,
આ શું છે આવું જાનવર?
કરું મારું બેટું, આ તો ગોઠે એમ જ નહીં. એટલે આમને જ નહીં ખબર ચોત બલા આવી જાય રી.
આ શીતો નહીં હતો ને જંગલમાં.
એ આગેવાન ખા આગેવાન છોડી
પકડજી, ફોન પકડી મારે.
પકડ્યું પકડ્યું
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલે આ તો ગોડું છે લ્યા.
પકડ્યું પકડ્યું પકડ્યું.
એટલે ગોડું છે.
તાર ગોડા
પડશે પડશે.
તું પેલા, તું અત્યારે ગોડો છે ને હું પેલા ગોડો હતો.
હવે છોડી નાખ મેલો ને અમન મારી નાખશે આયરા.
આ પણ આ તો તો- તો આવતું રહે છે. બટક બટ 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 બટક ભરે.
અલે ભોરે
લ્યો આ પકડો, આ
બરોબર બરોબર
એટલે પકડો છે ને,
બોધ્યું છે,
પકડો પકડો. બરોબર બરોબર
ચાણા પકડો, એ ચાણા પકડો.
પકડો છે, લ્યો પકડો,
બરોબર. તમે આગળ તો પણ પકડો એટલે પકડી પકડી.
અલે ડોહલા પકડ્યું. અલે આપણે જેટલા ઉડરાયા છીએ અને
લઈ દો અહીંથી,
મને બહુ અમન બહુ બહુ માર્યા છે પીવું તને તો નહીં મેલે
અને જેટલા આપણે ઉડરાયા છીએ એમને થોડો જાતો કરાવે.
બટ
બોધો
લઈ જઈએ આપણે
ગોડું હોય તો
લેબડે મને ખબર પડે આજ.
બરોબર બરોબર.
લેવડો બધો ને.
એ
મને બોધો આજ તો
મગજ ફેલ જવાનું
એ એ એ બરોબર પૂછીને આયેલા તું.
નેમદા.
અલે એવું બંધ કેમ બંધ ટૂંપો આવેલો તો મને ટૂંપો.
આ ચી પ્રાણી છે?
એટલે ઓને મગજ ફેલ છે ઓને
બટકો ભરે. હવે હવે મગજ ફેલ છે આનું.
તો બોધીને રાખો ચોક છીલે બીલે.
આગેવાને પાટું છોડે.
એટલે હું તો આગેવાનની કોઈ પડી નહીં.
છોડ છોડ કરો.
ઓય અમે આવડા છે તોય આગેવાનને હોમો નહીં બોલ્યા.
આ બસ બસ આગેવાન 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 મન મન
એ બસ બસ બસ, લે, ન છોડો ન છોડો ન છોડો અ, અ, અ,
છોડો
બસ આગેવાન આગેવાન મન હાથ સાફ કરવા દે.
ન છોડો ન છોડો ન છોડો.
છોડવા દો.
એ એ
એટલે આ તો
આધાર તો શું કઈ હાથે કઈ માર ખો છો? એટલે વાને તો દોત પડતા કરું જોઈએ.
એટલે આ તો જીગર, એટલે પકડો.
લઈ જો, લઈ જાજો અહીંથી, લઈ જાજો તમે, લઈ જાઓ અહીંથી.
ડાબો ગબો બાજુ ડાબો કહેવાય ના.
આ તો પેલા ના આયા તો આપણે તૈણાની યાદ તો મૃત્યુ પા હતી ને.
આપણે આજ હેમરાજભાઈ બેઠા હોત તઈને તઈને સમયની
એ આગેવાન.
આ.
પેલા પેલા.
આ મારો બનાસકોઠો આ.